અમારા વખા બાપજી નરસિંહગીરી, આ બાજુ ડેપ્યુટી સરપંચ, આ બાજુ મારા ભાઈ અશોકભાઈ. આ જો બધાએ ખરેખર આજે ગોળિયા ગામની અંદર આમ જોવા જઈએ તો જન્માષ્ટમીનો તો જમણવાર હોય છે, પણ જ્યારે યજ્ઞનો તો મારા હિસાબે પહેલી વાર થયો છે, કદાચ બીજી વખત થયો. આજે ડેપ્યુટી સરપંચ હંગાથે છે, અશોકભાઈ છે, તમામ મિત્રો છે, રમેશભાઈ, તમામ ગ્રામજનો દ્વારા ખરેખર એવું કાર્ય કરવામાં આવ્યું છે કે બીજા લોકો પણ આવી નોંધ લઈ શકે. કહેવત છે ને કે જેનું અન્ન ભેગું એનું મન ભેગું, એવું આજે ગોળિયા ગામે સાચું સાર્થક કર્યું છે. શંકર ભગવાનના સદાય ગ્રામજનો ઉપર આશીર્વાદ વરસતા રહે એવી પ્રાર્થના કરીએ છીએ. શું કહેવું છે ડેપ્યુટી સાહેબ તમારું?
બસ, અમારે શંકર ભગવાન આવે ને આવી છે ને આશીર્વાદ વર્તાવતા રહે અને આવું ને આવું ગામમાં સંઘ સંપરે ને આખું ગામ ભેગું રહે અને આવું ને આવું સંગઠન રહે એનો અમે શંકર ભગવાનને જ પ્રાર્થના કરીએ.
બોલો હનુમાન દાદા કી, બોલો શંકર ભગવાન કી. અશોકભાઈ, તમારે કોઈ ગૌ ભગત અમારા મિત્ર.
બસ, આ રીતે ગામની એકતા રહે. આ કરવાથી ગામના નવા લોકો મળે, મતલબ કે એકતા થાય અને નોકરિયાત વર્ગ છે, વેપારી વર્ગ છે, એક દિવસ ભેગા થાય, 2-3 કલાક ભેગા રહે તો એકબીજાને ઓળખતા રહે. એટલે આવું કરવું જરૂરી છે.
અમારા નવીનભાઈ પણ જોડાણા છે કે કહેવત છે ને, જેનું અન્ન ભેગું એનું મન ભેગું. જે શું કહેવું નવીનભાઈ તમારું પણ?
બસ, જય ગૌ માતા, જય શંકર દાદા.
ખરેખર આજે ગૌરવ થાય એવું ગોળિયા ગામે તમામ યુવાન મિત્રો દ્વારા એક કાર્ય કર્યું છે કે ભોજન સાથે એના કહેવત છે આપણા સાંસ્કૃતિકમાં, જેનું મન ભેગું અન્ન ભેગું એનું મન પણ ભેગું હોય છે.